અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નમાં ભારત અને વિદેશના મોટા ઉદ્યોગપતિઓ, સેલેબ્સ, રાજકીય અને રમતગમતની હસ્તીઓની હાજરી આપી હતી. ત્યારે આ લગ્નમાં ઘણા અંદરના વીડિયો પણ સામે આવી રહ્યા છે, જેમાં જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરની અંદરનો સુંદર નજારો જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો, ઘણા લોકોના મનમાં એક સવાલ ઉઠી રહ્યો છે કે નીતા અંબાણી અને મુકેશ અંબાણીએ તેમની વહુને શું ભેટ આપી છે? તો ચાલો તમને જણાવી દઈએ કે રાધિકાને તેના સાસરિયા તરફથી શું ભેટ મળી છે. ત્યારે મિત્રો, પહેલા ગિફ્ટની વાત કરીએ તો જ્યારે નીતા અંબાણીએ રાધિકા અને પુત્ર અનંતને દુબઈ નજીક પામ જુમેરાનો જે બનેલો આલિશાન વિલા લગ્નની ભેટ તરીકે આપ્યો છે. આ વિલા દુબઈ નજીકના પોશ વિસ્તારમાં છે. પામ જુમેરામાં બનેલા આ વિલાની કિંમત લગભગ છસો ને ચાલીસ કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. આ વિલામાં લગભગ દસ બેડરૂમ અને એક પ્રાઇવેટ બીચ પણ આવેલો છે. જ્યારે મિત્રો, બીજી ગિફ્ટની વાત કરીએ, જ્યારે પાંચ કરોડની કાર પણ મિત્રો ગિફ્ટમાં આપી છે. જ્યારે અંબાણી પરિવારના દરેક સભ્ય પાસે કારનું ઉત્તમ કલેક્શન છે. પરંતુ મુકેશ અંબાણી અને નીતા અંબાણીએ પુત્ર અનંતને લગ્નની ભેટ તરીકે Bentley Continental G T C speed car આપી છે. આ કારની કિંમત લગભગ પાંચ કરોડ બેતાલીસ લાખ રૂપિયા હોવાનું કહેવાય. જ્યારે ત્રીજી ગિફ્ટની વાત કરીએ તો એકવીસ કરોડ સિત્તેર લાખ રૂપિયાની ગિફ્ટ આપી છે અને નીતા અંબાણીએ નવી દુલ્હનને કસ્ટમ મેડ જ્વેલરી અને કાર્ટિયર બ્રોચ આપ્યા છે. આ ભેટની કિંમત જ્યારે અંદાજે એકવીસ કરોડ સિત્તેર લાખ રૂપિયા હોવાનું મનાય છે. જ્યારે ચોથી ગિફ્ટની વાત કરીએ તો ચોકર નેકલેસ આપ્યો છે. જ્યારે મિત્રો, આ બધા સિવાય નીતા અંબાણી અને મુકેશ અંબાણીએ જ્યારે આ અંબાણી પરિવારની નાની વહુ રાધિકાને મોતી અને ડાયમંડ વેન્ડલિંગ ચોકર નેકલેસ આપ્યો છે, જેની ભારતીય ચલણમાં કિંમત અંદાજે એકસો ને આઠ કરોડ રૂપિયા છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.